નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Live24 News. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો ઝાલોદ તાલુકાના દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોર હાઈવેના અસરગ્રસ્ત તમામ આદિવાસી ખેડૂત ભાઈ બહેનોએ પોતાની મૂળભૂત સુવિધાઓ બાબતે અને પાક નિષ્ફળના વાવણતર માટે વસ્તી ગામે એકઠા થઈને હાઈવેનું કામ બંધ કરાવેલ હતું. તે જ જગ્યાએ તમામ ખેડૂતોએ પોતાના સપરિવાર સાથે બહેનોને પણ ખાસ ઉપસ્થિત રાખી મોટી સંખ્યામાં કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવ્યું હતું. ત્યારે ગુરુવાર 5 ડિસેમ્બર આપની અને જો તે દિવસે નિરાકરણ નહીં આવે તો 6 ડિસેમ્બરથી અમે કોઈનું સાંભળીશું નહીં તેવું ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તેઓએ પ્રશાસનને 5 ડિસેમ્બર સુધીનો સમય આપ્યો છે જે તે વસ્તુ કરવાનો, જો તે દિવસે નિરાકરણ આ જે વસ્તુ છે તેનું નહીં આવે તો 6 ડિસેમ્બરથી તેઓ કોઈનું નહીં સાંભળે તેવું કહેવામાં આવ્યું છે. ત્યારે હવે ગામે ગામ ત્યાંના સ્થાનિક ખેડૂતો હાઈવેનું કામ બંધ કરાવશે અને ત્યાં જ જે કોઈ અજુગતી ઘટના બનશે તેની સંપૂર્ણ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે તેવી આખરી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગીએ હાલ 5 ડિસેમ્બર સુધી રાહ જોવાનું નક્કી કરીને કામ પુનઃ ચાલુ કરાવ્યું હતું.
દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેની જે કામગીરી ચાલુ કરવામાં આવી અને એ કામગીરીના કારણે જે અમારી મૂળભૂત સુવિધા હતી એ અમારા ગરીબ આદિવાસીઓની મૂળભૂત સુવિધા છીનવાઈ જવાના કારણે અમે છેલ્લા 3 વર્ષથી આ લડાઈ લડતા જઈને આવ્યા. તે છતાં અમારું કોઈ ન સાંભળતા અમે આ હાઈવેનું કામ બંધ કરાવવાની ચીમકી ઉચ્ચારતા ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી દ્વારા તારીખ 13 અને 14 નવેમ્બરના રોજ નવેસરથી ચોથી વારનું સર્વે કરાવવામાં આવ્યું અને એ સર્વેના આધારે અમે તારીખ 25 નવેમ્બરના રોજ એ તમામ યાદી સર્વેની અને આવેદન સાથે અમે ચીમકી ઉચ્ચારેલી કે તારીખ 28 નવેમ્બરના રોજ અમારા તમામ ખેડૂતો સાથે જે જવાબદાર અધિકારીઓ છે એમની મિટિંગ કરાવવામાં આવે અને મિટિંગમાં અમને તારીખ 2 ડિસેમ્બરના રોજ લેખિત બાહેંધરી આપવામાં આવે કે જે મૂળભૂત સુવિધાઓની 17 માંગણીઓ છે કેટલા સમયની અંદર પૂરી કરીને આપીશું. પરંતુ સરકાર અને તંત્ર અને ઓથોરિટી દ્વારા અમારી એક પણ વાત સાંભળવામાં ન આવતા અમે આ ઉચ્ચારેલ ચીમકી અંતર્ગત આજ રોજ તારીખ 3 ડિસેમ્બરના રોજ આ 14 ગામોમાં ચાલતું કોરિડોર હાઈવેનું કામ અમે બંધ કરાવેલ છે અને કામ બંધ કરાવ્યા પછી જે તમામ અધિકારીઓ અત્રે ઉપસ્થિત રહી અને એમને વચન આપેલ છે કે આવનાર ગુરુવારના રોજ તમામ જે જવાબદાર અધિકારીઓ છે એમની પ્રાંત અધિકારીશ્રીની અધ્યક્ષતામાં મિટિંગ કરવામાં આવશે અને એ મિટિંગમાં જે તમારી 17 માંગણીઓ છે એનું સોલ્યુશન લાવવામાં આવશે. જેના આધારે અમે પ્રાંત અધિકારીશ્રીને વિનંતી કરી છે કે સાહેબ, ગુરુવાર એ તમારો, બાકી શુક્રવારના રોજથી અમે જે ઉગ્ર આંદોલન કરીશું, હથિયારો સાથે હવેથી મેદાન પર ઉતરીશું અને જે થવાનું તે થાય. પણ હવે અમને લાગે છે કે 3 વર્ષથી જો અમે જે હાલાકી ભોગવતા જઈને આવ્યા છે અને તંત્ર અને સરકારના પેટનું પાણી હાલતું નથી, અમારે જેલમાં જવું પડે કે મરવું પડે કે મારવું પડે, પણ આવનાર શુક્રવારના દિવસથી અમે જે આંદોલન કરીશું એ ઉગ્ર અને આક્રમક હશે.